દેશના ગૃહમંત્રી અમિત શાહે બાબા સાહેબ આંબેડકર અંગે કરેલ નિવેદનના વિરોધમાં ભરૂચમાં સ્વયં સૈનિક દળ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી વિરોધ નોંધાવાયો હતો. દેશના ગૃહમંત્રી અમિત શાહે ભારતના બંધારણના ઘડવૈયા ડોક્ટર બાબા સાહેબ આંબેડકર અંગે સંસદમાં કરેલા નિવેદનનો ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થઈ રહ્યું છે, ત્યારે આજ રોજ ભરૂચમાં સ્વયં સૈનિક દળ સહિતની સંસ્થાના સભ્યો દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું. સંસ્થાના આગેવાનો અને સભ્યો રેલી સ્વરૂપે કલેક્ટર કચેરી ખાતે પહોંચ્યા હતા, જ્યાં ભારે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા અને કલેક્ટરને આવેદનપત્ર પણ પાઠવવામાં આવ્યું હતું. સાથે જ અમિત શાહ માફી માંગે તેવી માંગ કરવામાં આવી છે.
આજે એસએસબીના માધ્યમ દ્વારા અમે જે પાર્લામેન્ટમાં અમિત શાહ જે બાબા સાહેબના સંવિધાન બનાવ્યું અને બાબા સાહેબનું જે અપમાન કર્યું, જે તોછડાઈથી વાણી વિલાસનો ઉપયોગ કરીને અને તોછડાઈ ભર્યા શબ્દોથી બાબા સાહેબનું અપમાન કર્યું, તે અમે સહન નહીં કરી શકશે. આજે ભારત રત્ન, વિશ્વ વિભૂતિ, સિમ્બલ ઓફ નોલેજ, કે જેમણે દેશનું બંધારણ બનાવ્યું અને બે બંધારણ ઉપર આખો દેશ આજે ચાલે છે, એ જ બંધારણના દાતા, મુક્તિદાતા, સ્ત્રીઓના મુક્તિદાતા, કે જેમણે સ્ત્રીઓને ઘરની અંદર હતી, મનુસ્મૃતિમાં સ્ત્રીઓની હાલત ગંદી નાલી જેવી હતી ને આજે બાબા સાહેબના સંવિધાનથી સ્ત્રીઓ આજે નોકરી કરી શકે છે, જજ બની શકે છે, પીએ બની શકે છે, દેશના મોટા મોટા એની ઉપર શાસન કરી શકે છે. ને આજે એ જ બાબા સાહેબનું જો અપમાન થતું હોય તો અમે કેવી રીતે સહન કરી શકીએ?